વિશ્વામિત્રીને રિવરફ્રન્ટ બનાવવાની વાત શરૂ થઈ હતી, વિશ્વામિત્રીમાં ઇન્ટરવેન્શન કરવાની વાત શરૂ થઈ હતી બે હજાર ચૌદથી, ઇવન એ પહેલાંથી. અને એ એ પ્રોસેસમાં એ લોકોએ રિવરફ્રન્ટ વિડ્રો કરવો પડ્યો અને એના માટે લિટિગેશન થઈ હતી. અને એ લિટિગેશન વખતે પણ ડિબેટ થયેલી કે રિવરફ્રન્ટ ના થવો જોઈએ તો શું થવું જોઈએ. જ્યારે રિવરફ્રન્ટ વિડ્રો થયો ત્યારે એવું કહેવામાં આવ્યું કે કેસ પતી ગયો. મને યાદ છે, મ્યુનિસિપલ કમિશનર અથવા અને એમના ઓથોરિટીના લોયરે એવું કીધું કે હવે કેસમાં કશું બાકી નથી. તો આપણે કીધું કે ના, અમારો કેસ ફક્ત રિવરફ્રન્ટ પૂરતો નહોતો. અમે રવાઈન ખાલી કરો, કુદરતી પૂર નિયંત્રણ વ્યવસ્થા પાછી આપો, નદીને જીવન જીવંત કરવાની આખી પ્રક્રિયા કરો, નદીની કોઈ વ્યાખ્યા નથી. વિશ્વામિત્રીની વડસર સાઇટ પર ઓગણીસો ને ચોરાણું છન્નુંમાં જે મ્યુનિસિપલ સોલિડ વેસ્ટ નખાવાની શરૂઆત થઈ ત્યારે રવાઈન ભરવાનો મુદ્દાથી માંડીને રવાઈન શું છે એ બધા મુદ્દાને લઈને નોટિસો ઇસ્યુ કરવી અને વિગતવાર પત્ર વ્યવહાર કરવો અને પ્રચાર કરવો. અને મીડિયામાં અમે એટલા માટે કોમ્યુનિકેટ કરીએ છીએ કે લોકોને જાણવાનો અધિકાર છે કે અમે શું કરીએ છીએ. નર્મદા નદી અને vishwamitri નદીથી મારા કામની શરૂઆત થઈ હતી અને અમારા પર એવો મુદ્દો હતો કે તમે ફક્ત ડેમની કેમ વાત કરો છો. એના પછી ઇન્ડસ્ટ્રીયલ પોલ્યુશન પર અને પછી ગુજરાતની નદીઓ પર ને પછી ભારતની નદીઓ પર અમે કામ કરવાનું શરૂ કર્યું.